વૃક્ષનું સ્વરૂપ બતાવ્યું, વૈષ્ણવા વૈ વનસ્પત્ય. આ વૃક્ષ વનસ્પતિ સાક્ષાત વૈષ્ણવનું સ્વરૂપ છે, કારણ કે વૃક્ષ પરોપકારી છે. સુરદાસજી કહે છે ને, મન તો વૃક્ષન કો મત લે, કાટે તા પર ક્રોધ કરે નહીં, સીંચે નહીં સને, જો કોઈ વાપર પથ્થર ચલાવે તાહી કો ફલ દે. આપ સિર પર ધૂપ સહતે ઔરન કો છાયા સુખ દે, ધન ધન જડ યહ પરમ પદાર્થ વૃથા મનુષ્ય કી દેહ. ભલે આપણે વૃક્ષોને જડ કહીએ પણ કેટલા ઉપકારી છે. અનેક પ્રકારે આપણા પર ઉપકાર કરે છે. સૌથી પહેલા વૃક્ષના મૂળ, મૂળને જડ કહેવાય, જડમાંથી જડીબુટી બને. માણસનું મૂળ એના પ્રાણ છે. આપણે માંદા પડીએ તો ઔષધિ તરીકે આ જડીબુટીનો ઉપયોગ કરીએ, પોતાના મૂળ આપી આપણા મૂળની રક્ષા કરે છે. વૃક્ષના બી, બીમાંથી નવા વૃક્ષનું સર્જન થાય, બીનો અનેક પ્રકારે ઉપયોગ થાય. વૃક્ષનું થડ, થડ એટલે એનો આધાર. ગ્રામ્ય વિસ્તારમાં મકાન બનાવવા માટે ઘરના થંભ તરીકે વૃક્ષના થડનો ઉપયોગ થાય. પોતાનો આધાર આપી આપણા ઘરનો આધાર બની જાય છે. વૃક્ષની છાલ, છાલ એટલે એના વસ્ત્ર. સંન્યાસીઓ જે વલ્કલ વસ્ત્ર પહેરે વૃક્ષની છાલમાંથી બને. પોતાનું વસ્ત્ર આપી આપણા તનને ઢાંકે છે. વૃક્ષના પાંદડા, પાંદડા એટલે વૃક્ષની શોભા કહેવાય. પત્તા વગરનું વૃક્ષ કેવું લાગે? ઠૂઠું. આપણે ત્યાં પણ કોઈ તહેવાર ઉત્સવ આવે તો ઘરની શોભા વધારવા એ પાંદડાનો તોરણ તરીકે ઉપયોગ કરી પોતાની શોભા આપી આપણા ઘરની શોભા વધારે છે. વૃક્ષના ફૂલ, ફૂલ એટલે એના શૃંગાર. આપણે પણ શૃંગાર માટે, વેણી ગજરા માટે એ પુષ્પનો ઉપયોગ કરી પોતાનો શૃંગાર આપી આપણી સુંદરતાને વધારે છે. પુષ્પની સુગંધ પોતે ભઠ્ઠીમાં ઉકળે, પોતાનું અસ્તિત્વ ખલાસ કરી નાખે, પણ અત્તર સ્વરૂપે પોતાની સુગંધ આપી આપણા તનની દુર્ગંધને દૂર કરે છે. વૃક્ષના ફળ, ફળ એટલે એના સંતાન. આપણને ભૂખ લાગે, પથ્થર મારીએ, પથ્થરના ઘાવ સહન કરીને પણ એ પોતાનું સંતાન ખાવા માટે આપણને અર્પણ કરી દે છે. વૃક્ષનો શીતળ છાંયડો પોતે એક સ્થિત પ્રજ્ઞ ઋષિની જેમ કારતક માગસરની કડકડતી શિયાળાની ઠંડી સહન કરે, વૈશાખ જેઠની બળબડતી બપોરનો તડકો સહન કરે અને શ્રાવણ ભાદરવાનો અનરાધાર વરસાદ પણ સહન કરે, પણ નીચે બેસનાર પ્રત્યેકને શીતળ છાંયડોનો વિસામો આપે છે. વૃક્ષના લાકડા, આપણને ભૂખ લાગે, ચૂલો પેટાવવા માટે બળતણ તરીકે, ઈંધન તરીકે લાકડાનો ઉપયોગ કરીએ. પોતે અગ્નિમાં બળી જાય પણ આપણા પેટની અગ્નિને શાંત કરે. અને બળે છે એટલું જ નહીં, ચૂલા પર પાત્રો મૂક્યા હોય, મેશથી મલિન થાય, તેની મલિનતા દૂર કરવા વળી પાછું પોતાની રાખ પણ મૂકતું જાય છે. સાચી વૈષ્ણવતા શીખવી હોય તો આ વૃક્ષો પાસે શીખવી જોઈએ, જે અનેક પ્રકારે લોકો પર પરોપકાર કરે છે. અને વૈષ્ણવ એ જ કે જેની અંદર વૈશ્વિક કલ્યાણની સદભાવના રહેલી છે.
ધન ધન જડ યહ પરમ પદાર્થ વૃથા મનુષ્ય કી દેહ. ભલે જડ કહીએ તો પણ એ ધન્ય છે, પરોપકાર કરે છે. અને માણસનું શરીર સાવ વૃથા નકામું છે. જીવતા તો કામ ના લાગે, જીવતા માણસ બીજાને નડતો હોય પણ મર્યા પછી આ શરીરનું પાંચ્યું આવતું નથી. હા, પશુઓ મરે ને તો હાડકાને ચામડાના રૂપિયા આવે, કંઈ ઉપયોગ પણ થાય, પણ માણસ મર્યા પછી કામ ન લાગે ને જીવતાય બીજાને નડે. એટલે જો સાચી વૈષ્ણવતા શીખવી હોય તો સુરદાસજી કહે છે આ વૃક્ષો પાસે શીખો.